દુધાપુરા આચાર્ય મહેશભાઈ અને મારી સાથે જે છૂટવાનો સમય છે, હાજર મારી સાથે જે શિક્ષકો છે એ ઊભા છે. ધોરણ 8ના વિદ્યાર્થીઓ, જેમણે અમારી સાથે ધોરણ પહેલાંથી શરૂ કરીને ધોરણ 8 સુધીનો સમય પૂરો કર્યો છે. આજે આઠમા ધોરણથી અમારી જોડેથી વિદાય લઈ રહ્યા છે કે પોતાનું સર્ટી લઈને, પોતાનું માર્કશીટ લઈને આજે અમારી જોડેથી છૂટા પડી રહ્યા છે. ત્યારે અમારા ધોરણ 8ના વર્ગ શિક્ષક શ્રી મુકેશભાઈ, એમને પોતાની એક અંગત ઈચ્છા પ્રગટ કરી કે સાહેબ, મારે કંઈક થોડો હળવો નાસ્તો કંઈક એ કરીને આશીર્વચનો સાથે છૂટા પડ્યા. ત્યારે ખરેખર આ એક શિક્ષક તરીકે બી એમના પોતાનું ગુણનું દર્શન થાય છે. આચાર્ય તરીકે પણ બિરદાવું છું અને મુકેશભાઈને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને એમની સાથે બી આ જે બાળકો આઠમું ધોરણ પાસ કરીને ગયા છે એ બાળકો ખૂબ આગળ વધે અને ખૂબ એમની નામના કરે, એમના કુટુંબની, એમના માતા પિતાની, શિક્ષકોની, ગુરુજનોની અને પોતે પોતાના જીવનનો વિકાસ કરે એવા શુભ આશયથી આજે છૂટા પડે છે. મારી સાથે અમારા જ્ઞાન સહાયક વિજયભાઈ અને ચિંતનભાઈ પણ હાજર છે અને ખરેખર એમની કામગીરી, ખરેખર આપણે જ્ઞાન સહાયકની ભરતી એ તો સરકારશ્રીના પરિપત્ર અનુસાર છે ભરતી, પણ એક કાયમી શિક્ષકો હોય એ પ્રમાણે ખૂબ સરસ અને સંતોષપૂર્વક કામગીરી એ લોકોએ અમારી સાથે હારોહાર ઊભા કરેલી છે. ત્યારે એમને પણ ખૂબ ખૂબ બિરદાવું છું અને નવા શિક્ષકો અમારી જોડે જ છે ત્યારે જૂનથી એક આગવી મુકેશભાઈ, બાળકોને બે વચન કરી અને બાળકોને અમારી સાથે મારા વર્ગ શિક્ષક થઈ રહ્યા છે. કેમ કે અમે તો આજે મળી ના શકીએ, તો તમારા વર્ગ શિક્ષક વતી હું તમને, કેમ કે તમે આખું વર્ષ એમની જોડે રહ્યા છો એટલે લાગણીનો ઉભરો ભરાયો છે, બરાબર? ઉભરો તમારી જોડે બી લાગણી છે, બધાની લાગણી છે. બેટા, તમને અમે તમારાથી છૂટા કર્યા નથી. આ શાળા, આ પરિવાર આખો તમારો જ છે. બસ ખાલી ભણવાનો માહોલ. આજે મોટી પણ નાના પોતાના બચ્ચા હોય ને, તો બચ્ચા મોટા થાય તો ચાટ મારીને દૂર કરે, તમે જોયા હશે. કેમ? તો કે એ મોટા થાય એના માટે. એટલે તમે કંઈક મોટા થાવ અને કંઈક પ્રગતિ કરો એના માટે આજે અમે તમને અમારાથી દૂર કરીએ છીએ. પણ જ્યારે જ્યારે તમને વર્ગ શિક્ષકોની, આચાર્યની કે અમારી કોઈની પણ જરૂર પડે ત્યારે તમે અમારી મદદમાં રહેશો અને તમે અમારા કરતાં પણ ઉપલી પોસ્ટ પર પહોંચો એવી અમે આશા સાથે આપને વિદાય છે. જય હિન્દ.